સાહેબ, આ વાત કદાચ તમને માયનામાં ન આવે તો પુરાવા સાથેની વાત કરું છું, કોક દી આટો મારી આવજો. ચારણની દીકરી ભેળીઓ અડાડે ને તાવ મટી જાય, લોબડીનો છેડો અડાડે ને તાવ મટી જાય. એટલે કોઈ કીધું કે આવું થોડું હોય, લોબડીનો છેડો અડાડે અને દર્દ મટી જાય, તાવ મટી જાય, બધું મટી જાય. ક્યારેક ક્યારેક ધૂણવા માંડે એટલે ચારણને ગમતી વાત નહીં, ચારણને હરમ આવતી કે આ ધૂણવાનું બંધ કરી દે તો સારું છે ભાઈ. એટલે ઘણી વાર કીધા કરે કે તું ધૂણવાનું બંધ કરી દે. ચારણ હળવેકથી એટલું કે ચારણું ખોટું નથી ધૂણતી હો. ગાત્રાળની પરમ ઉપાસક આંબડીના પાદરમાં બનેલી આ ઘટના. ગાત્રાળ માને બહુ માને. લોબડીનો છેડો અડાડે, જા ગાત્રાળ તારું સારું કરી દે, જા મોગલ તારું સારું કરી દે. એટલે નવરાત્રી પૂરી થઈ અને દશેરાનો ચારણોનો ડાયરો હોય, કાવાન કહુંબા થાય, દોઢોક જણાનો ચારણનો ડાયરો આંબડીના પાદરમાં આંકડા ઠઠ બેઠેલો અને એમાં ખંભે લોબડીનો છેડો રહી ગયેલો. થાર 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 થર ચારણની દીકરી ધૂણવા મંડાણી. આ ચારણથી જોવાનું નહીં ભાઈ, આ દોઢો મોટા મોટા પાઘડી બંધ ચારણો અને એમાં ધૂણવાનો ઢોંગ કરે એટલે આમ ધક્કો દીધો અને કીધું કે વહી જા ઓરડામાં, તારા ધતિંગ અમારે નથી જોવા. ચારણ જોગમાં એને ધક્કો દીધો ને ત્યારે દોઢો પાઘડીઓમાંથી એક ડાયા માણસે ઉભા થઈને કીધું ભાઈ રેવા દે, રેવા દે, એને ગાત્રાળ ધૂણતી હોય, એને માતાજી ઉપર ભરોસો હોય તો પુરાવો આપી દે એટલે અમે માની લઈ, બીજું કાંઈ અમારે નથી જોતું. પુરાવો તો હોય ને, આપણા ગામડામાં હજી ભુવા ધૂણે આપણે કંઈક પુરાવો આપી દો તો અમે માની લઈ તમે માતાજી છો એમ, પુરાવો આપી દે. સાહેબી ચારણ જોગમાં એ કીધું કે માગી લો પુરાવો. પુરાવો કેવો હતો સાંભળજો, જોગમાયા હજી દુનિયામાં બેઠી છો. કોઈ મંદિર ધારી લીધું અને નામ બોલી જાવ એવો પુરાવો નથી માંગ્યો. એક દોઢો પાઘડીમાંથી ચારણે ઉભા થઈને કીધું કે હે માં, તું ગાત્રાળ ધૂણતી હો, તું માતાજીને બહુ માનતી હો, તો આમ હામી ઉગમણી દિવાલે નજર કરે, હાથ પગથિયા, એક એક વેતના હાથ પગથિયા હતા ગારથી લીપેલા, અને હાથ પગથિયાની માથે જૂનો થડો, એમાં લાકડાના બે ફળા. આ લાકડાના ફળાને અમે હેઠા મૂકી દઈ અને તું ભગવતીને પ્રાર્થના કરીને લાકડાનું ફળું જો પગથિયા ચડી જાય તો માનવી, બાકી અમારે માનવું નથી ભાઈ હો. સાહેબ એક લાકડાના ફળાને લઈ અને હાથ પગથિયાને હેઠે ફળું મૂકી દીધું અને કીધું કે હવે જો તારી માને સમરતી હો, જોગમાયાને યાદ કરતી હો તો એને કહી દે કે લાકડાનું ફળું પગથિયા ચડીને થડે વ્યુ જાય, બાકી અમે એમનામ કોઈ માનવા વાળા ચારણો નથી. સાહેબ તેથી આંબડીના પાદરમાં ધ્રુજતી ધ્રુજતી ચારણ જોગમાયા જમણા હાથની લાંબી આંગળી ફળાની સામે કરી હો.
એ ભગવતી ગાત્રાળ, જોજે હો, આજ મારી લાખ વાતે આબરૂ જાય ને તો મારે જીભ કરીને મરી જવું પડે. દુનિયામાં જીવવું ઝેર થઈ ગયું છે, જોજે મારી આબરૂ ન જાય. દોઢસો ચારણની મીટ, એક લાકડાનું ફળું અને સામે ઉભેલી ચારણની દીકરી માથે મંડાઈ ગયેલી. કાં તો લાકડાનું ફળું ખોટું પડે અને કાં તો આ ચારણની દીકરી ખોટી પડે, બાકી બીજી વાત હોય નહીં. આમાં મીટ લાગી ગઈ. આમ નજર કરે તો લાકડાનું ફળું, આમ નજર કરે તો ચારણની દીકરી. હવે બનાવ કેવો બને છે સાંભળજો. વિશ્વાસ છે એ માણસને ક્યાં લઈ જાય છે. પધારો બાપુ પધારો. ધીરી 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 ચારણની દીકરીની આંખું ભ્રકુટીનો મરોડ બદલાવા મંડાણો. ભગવતી ગાત્રાને ઠપકો આપે છે કે માં, ઉતરી ઓખામાં તે તો વળ દીધો વાઘેરને. અરે ત્રીજું તળહુર માય તઈ ગાંડી કેવાણી ગાત્રા. એ ગાંડી જોજે હો, મારી આબરૂ ન જાય. પણ ત્યાં તો લાકડાનું ફળું થર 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 ધૂણવા મંડાણું, ધ્રુજવા મંડાણું. એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું. સાહેબ, ગારના લીપેલા હાથ પગથિયા છે, એ લાકડાનું ફળું આમ એકલું એકલું હાલ્યું જાય. દોઢો ચારણની મીટ મંડાઈ ગયેલી. અને આમ જે લાકડાનું ફળું હાથ પગથિયા ચડીને થડે પૂગ્યું, તા તો દોઢો ચારણોની પગડીના વળ છૂટા થવા મંડ્યા અને પગમાં માથા નાખી દીધા કે હે ગાત્રાળ, તને ઓળખી ન શક્યા. તેથી એને કીધું તું કે હવે ઓળખવામાં તમે ભૂલ કરી નાખી છે. અને સાહેબ, એ ચારણ જગદંબા.